ભગવાન Dwarkadhish પ્રત્યેની અતૂટ શ્રદ્ધા વિશ્વાસથી સૌ ભક્તજનો Dwarkadhish ના દ્વારે જઈ રહ્યા છે અને એકાદશીથી કરી અને હોળી પૂનમના દિવસ સુધી લાખો ભક્તજનો ભગવાનના દર્શન કરશે. અને આ લાઈવ દ્રશ્ય છે દ્વારકા જામનગર હાઈવેના, જ્યાં હજારો ભક્તજનો ભગવાન Dwarkadhish ના દ્વારે આવી રહ્યા છે. અને હવે કેમ્પનો પણ પ્રારંભ કરવા માટે અમે આરતીનો નાદ કરીએ છીએ. જય Dwarkadhish, જય રણછોડ. ધીરેનભાઈ માણેક જામનગર સ્થિત આ કેમ્પનું આયોજન કર્યું છે અને આ આરતી કરી અને કેમ્પનો વિશેષ પ્રારંભ કરેલો છે. અને સૌ ભક્તોને માટે એકાદશીને ધ્યાનમાં રાખી અને ફલાહારની વ્યવસ્થા રાખેલી છે. અને સર્વત્ર જય Dwarkadhish, જય રણછોડ, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી જય રણછોડ, માખણ ચોરનો નાદ થઈ રહ્યો છે. શ્રી કૃષ્ણ ભક્તોનો અવિરત પ્રવાહ દ્વારકા તરફ જઈ રહ્યો છે અને પ્રભુ Dwarkadhish જીની કૃપા પ્રાપ્ત કરી રહ્યો છે. આપ સૌને હું લાઈવ દ્રશ્ય. તો હવે આપણે કેમ્પનો પણ વિશેષ પ્રારંભ આરતી કરી અને વિશેષ પ્રારંભ કરશું. જય Dwarkadhish, જય રણછોડ, જય મુરલીધરનો નાદ કરી દેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાનો નાદ કરી દેજો. હવે અવિરત ભક્તોનો પ્રવાહ પ્રભુ Dwarkadhish ના દ્વાર તરફ આવી રહ્યો છે અને ભગવાન Dwarkadhish ની આરતી કરી અને હવે આપણે કેમ્પનું વિશેષ આયોજન આપણે આપણે વધારો કરીશું, પ્રારંભ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, કૃષ્ણાય વાસુદેવાય. જો ભક્તોનો અવિરત પ્રવાહ, બપોર હોય, દિવસ હોય, રાત હોય, બપોર હોય, કોઈ પણ સમયે અવિરત ભક્તોનો પ્રવાહ દ્વારકા તરફ જઈ રહ્યો છે. અને આ કેમ્પના લાઈવ દ્રશ્ય છે જ્યાં ફલહારની વ્યવસ્થા રાખેલી છે. જય Dwarkadhish, જય રણછોડનો નાદ થઈ રહ્યો છે. મેડિકલની પણ સુવિધા રાખેલી છે અને જોઈ શકાય છે આ લાઈવ દ્રશ્ય છે કેમ્પના. જય રણછોડ, માખણ ચોરનો નાદ થઈ રહ્યો છે. ભક્તોમાં એટલો વિશેષ ઉત્સાહ છે, જે ભક્તોનું જે ભગવાન Dwarkadhish ji પ્રત્યેની જે શ્રદ્ધા છે તે આપ સૌ લાઈવ જોઈ શકાય છે. અને વધુ વધુ શેર કરી દેજો, ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દો. બોલો Dwarkadhish ની જય. એકાદશીથી પૂનમ સુધીમાં લાખો ભક્તજનો પ્રભુ Dwarkadhish ના દર્શન કરશે અને પ્રભુ Dwarkadhish જીની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરશે. બોલો Dwarkadhish કી જય, Dwarkadhish જય. સૌ ભક્તોની ઈચ્છા મનોકામના પૂર્ણ કરનારા ભગવાન Dwarkadhish જીના આ દર્શન કરતા સૌ કરવા જઈ રહ્યા સૌ ભક્તજનો માટે આ જે કેમ્પોનું આયોજન કરી રહ્યા છે સૌ ભક્તો, એને પણ ભગવાન Dwarkadhish જીની કૃપા પ્રાપ્ત થાય. અને જોઈ શકાય છે કે આ લાઈવ દ્રશ્ય જ્યાં આરામ.
કરી રહ્યા છે સૌ ભક્તો.
હવે આજનું આયોજન શું છે, કઈ રીતનું છે?
આજનું આયોજનમાં તો સૌથી પહેલા Dwarkadhish મંદિરના પૂજારી ચીફ પુરોહિત જે ધવલભાઈ ઠાકર છે, એ આપણે આજે આરતી કરવા માટે કેમ્પમાં જે બિરાજમાન છે Dwarkadhish, એની આરતી કરવા માટે ધવલભાઈ આવ્યા છે Dwarkadhish વિશેષ.
હા, જય દ્વારકા.
અને વિશેષમાં આપણે જે દર વર્ષે જે ફરાળમાં જે રેગ્યુલર વસ્તુ રાખી છીએ એ જ છે, ડ્રાય ડ્રાયફ્રૂટ છે, ફરાળી ચેવડો છે, વેફર છે, પછી વરિયાળી શરબત છે, અને સ્પેશિયલ જે આપણું દવાખાનું જે હોય છે ફ્રી સેવા જે એ તો હોય જ, એ તો ચાલુ જ હોય અવિરત Dwarkadhish ની કૃપા.
બરાબર, એ ચાલુ જ હોય છે. આપણા કાનુડાભાઈ.
જય Dwarkadhish. Dwarkadhish જીને વિશેષ કૃપાથી, માતા રૂક્ષ્મણીજીના આશીર્વાદથી ધીરેનભાઈ માણેક દ્વારા આ વિશેષ આ આયોજન કરવામાં આવે છે. આ આયોજનની વિશેષતા એ છે કે ખાસ Pagpada આવતા યાત્રિકોને ધ્યાનમાં રાખી અને એકાદશીનું જે જે છે વિશેષ ફરાળની ખૂબ જ સુંદર રીતના એકાદશીને ધ્યાનમાં રાખી અને ભક્તોને માટે ફરાળની વ્યવસ્થા કરેલી છે કે આવનાર ભક્તજનો એકાદશીના વ્રત નિમિત્તે અહીંયા વિશેષ ફરાળ કરીને જાય છે. મેડિકલ કેમ્પનું પણ અહીંયા વિશેષ વ્યવસ્થા રાખેલી છે અને જેમ દિન પ્રતિદિન એટલે કે દર વર્ષે ધીરેનભાઈ પરિવાર દ્વારા, માણેક પરિવાર દ્વારા આવનાર ભક્તિનો માટે ભક્તોને માટે વિશેષ ને વિશેષ અહીંયા મોટું વ્યવસ્થા, વિશેષ સુવિધામાં વધારો કરવામાં આવી રહ્યો છે. એટલે ભગવાન Dwarkadhish જીની કૃપા, માતા રૂક્ષ્મણીની કૃપા ધીરેનભાઈ પરિવારના, માણેક પરિવારના ઉપર વિશેષ પ્રાપ્ત થતી રહે તો ભગવાન Dwarkadhish જીના ચરણમાં પ્રાર્થના છે. જય Dwarkadhish.
જય Dwarkadhish.
આ કેમ્પના લાઈવ દ્રશ્ય છે જે જામનગર પાસે આવેલું છે અને સૌ જોઈ શકાય છે કે પાછળ સૌ ભક્તો આરામ કરી રહ્યા છે. જે લોકોને મેડિકલની જરૂર છે તે મેડિકલની દવા લઈ રહ્યા છે, સ્પ્રે લગાવી રહ્યા છે અને ખૂબ જ સુંદર અહીંયા રાસ ચાલી રહ્યો છે. તો જય Dwarkadhish, જય રણછોડનો નાદ થઈ રહ્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય રણછોડ, જય Dwarkadhish. ભક્તોમાં એટલો ઉત્સાહ, અવિરત ઉત્સાહ છે જે આપ લાઈવ દ્રશ્ય જોઈ શકાય છે. અને પાછળ જે ટ્રાફિક પણ એટલો છે અને વધારેમાં વધારે સૌ ભક્તો દ્વારકા તરફ પ્રયાણ કરી રહ્યા છે. કૃષ્ણ મંદિર જગત ગુરુનો નાદ થઈ રહ્યો છે, જય રણછોડનો નાદ થઈ રહ્યો છે. આ લાઈવ દ્રશ્ય છે જ્યાં દસમ અને એકાદશીના દિવસે ફરાળની સુંદર વ્યવસ્થા રાખી છે સૌ ભક્તોને માટે. આ લાઈવ દ્રશ્ય છે કેમ્પના. તો Dwarkadhish જીનો જય જયકાર કરી દેજો, જય રણછોડનો નાદ કરી દેજો, કૃષ્ણ મંદિર જગતગુરુનો નાદ કરી દેજો. ખૂબ જ સુંદર ભક્તો.
ની અહીંયા ભીડ જોવા મળી રહી છે અને સર્વત્ર Dwarkadhish નો જય જયકાર થઈ રહ્યો છે, જય રણછોડનો નાદ થઈ રહ્યો છે. કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ. ભગવન દ્વારિકાધીશાય નમઃ. રાજા ધીરાજાય નમઃ. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલકાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ભગવાન Dwarkadhish જી એવા દયાળુ Dwarkadhish છે કે સૌ ભક્તોની ઈચ્છા મનોકામના પૂર્ણ કરનારા ભગવાન Dwarkadhish જીના આ દિવ્યતા અને ભવ્યતાના સૌ ભક્તોના દર્શન કરી રહ્યા છો અને ભક્તો દ્વારા અવિરત Dwarkadhish જી તરફ પ્રયાણ કરી રહ્યા છે અને ચારથી પાંચ દિવસની અંદર લાખો લોકો ભગવાન Dwarkadhish જીના દર્શન કરશે. જય Dwarkadhish જીનો નાદ થઈ રહ્યો છે, જય ઠાકરનો નાદ થઈ રહ્યો છે, જય મુરલીધરનો નાદ થઈ રહ્યો છે. અને આ જોવા ફરાળની વ્યવસ્થા પણ સૌ ભક્તોને એકાદશીને ધ્યાનમાં રાખીને ફરાળની વ્યવસ્થા રાખેલી છે, સૂકા મેવાની વ્યવસ્થા રાખેલી છે અને ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે, તકલીફ ઓછી પડે તેનો પણ ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે ધીરેનભાઈ માણેક અને તેમની ટીમ દ્વારા. અને જય Dwarkadhish નો નાદ કરી અને જય રણછોડનો નાદ થઈ રહ્યો છે. Dwarkadhish ની કૃપા આપ સૌને પ્રાપ્ત થઈ રહી છે, સૌ ભક્તોને પ્રાપ્ત થઈ છે. આ Dwarka ના જે કેમ્પના છે, જામનગર હાઈવેના કેમ્પના જે લાઈવ દ્રશ્ય છે, સૌ ભક્તો જોઈ શકાય છે કે પાછળ આરામ કરી રહ્યા છે, વિશ્રામ કરી રહ્યા છે. આપ સૌને પણ જય Dwarkadhish, જય રણછોડ, જય મુરલીધરનો નાદ કરી રહેજો. ઓમ નમો. બસ આ છે ભગવાન Dwarkadhish ની કૃપા કે ભગવાન Dwarkadhish જી એ Dwarka જતા પૂનમના દર્શનનો લાહો પ્રાપ્ત કરશે. લાખો ભક્તજનો ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન Dwarkadhish સાથે હોળી રાસોત્સવ રમવાનો, હોળી રમવાનો જે અનેરો ઉત્સાહ છે, સૌ ભક્તોને દર્શન કરવાનો ઉત્સાહ છે, તે આ લાઈવ દ્રશ્ય જોઈ શકાય છે. તો જય રણછોડ, જય Dwarkadhish નાદ કરી દો. કૃષ્ણ મદે જગત ગુરુનો નાદ કરી દો.